સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં ઈ છે. અને શિયાળો છે ને, તુવેર દાળ આવે, બહુ તુવેર દાળ આવે. Ahmedabadમાં તમને સ્પેશિયલ તુવેર દાળ જોતી એટલી મળે. એટલે આપણી તુવેર દાળની આપણી છે ને kachori બનાવવાની છે, લીલવા kachori. કચોરીમાં છે ને આપણી આ કચોરીના દાણા ઉતા ને આપણી તુવેરના, એ ક્રશ કરી નાખ્યા. ક્રશ કરે ને એ તેલ મૂકી દીધું આપણે. તો તેલ મૂકી દીધું ને આમાં છે ને લીલું લસણ, આદુ ને મરચાં એની આપણે પેસ્ટ બનાવી છે. અને આ છે ને એને લોટ બાંધવાની પ્રોસિજર પછી બતાવું, પહેલાં તમને હું મસાલો કરીને બતાવી દા kachori કે કઈ રીતે કચોરીનો મસાલો કરવાનો છે ને કઈ રીતે એમાં ભરવાનો છે. એ હું તમને બધું આ વિડીયો જોઈજો મારો, એમાં બધું હું તમને બતાવીશ. કારણ કે કોઈની kachori કરવી હોય, કોઈ કરતા જ હોય, કારણ શિયાળામાં બધી બહેનોને આવડતી જ હોય, પણ બધાની રીત અલગ અલગ હોતી હોય, એટલે એ રીતે kachori બનાવે. અને અમારે હમણાં ફંક્શન હતું ને ત્યારે કચોરીનો પ્રોગ્રામ હતો, એટલે આપણે યાદ આવે ગયું કે આપણે બનાવવાની છે kachori. એટલે આપણે આજે kachori બનાવવાની છે. તો આપણે બધું જો આ તૈયારી રાખી, મેંદાનો ને ઘઉંનો લોટ ને બધુંય. તો આપણી છે ને kachori પહેલાં મસાલો વઘારી લઈએ, આ માવો કચોરીનો એકદમ સરસ. તો આપણે આ તેલ આવે ગયું, આમાં ખાલી હિંગ જ નાખવાની ને આ નાખી દેવાનું છે ક્રશ કરેલું. જો હવે આમાં બધો મસાલો કરવાનો છે જે. જો આમાં ખીચડી પર ચાલુ છે, બધી રસોઈ ભેગી થતી જાય. આ છે મીઠું, આ છે હળદર, આ છે લસણ આદુ મરચાંની પેસ્ટ. આમાં બધા બટેટું પણ નાખે, બટેટું નાખે ને તો ખુલ્લી ન થાય, એટલે બટેટું નાખે, પણ આપણી બટેટું ને જ નાખ્યું, કારણ કે બટેટું ને જ મને જમાવટ થતી. એટલે આ રીતે આપણી હળદર, મીઠું, લીલી ચટણી બધુંય, ધાણા આમાં બધુંય નાખી દીધું. ને બે દાણા નાખવાના છે ખાંડના, બે દાણા ખાંડના. હવે આમાં નાખવાનું છે લીંબુ, પણ લીંબુ હજે થોડીક વાર આ તેલમાં સતરાઈ જાય ને પછી લીંબુ નાખવાનું છે ને ગરમ મસાલો પણ નાખવાનો છે જે આમાં. જો આ રીતે આપણે બનાવવાની છે kachori.
તો આપણી છે ને જો આની ધીરે ધીરે સોડવીએ, એકદમ રૂપારી માવા જેવી થઈ જાય. પછી આપણે આમાં છે ને લીંબુ નાખી દઈએ. અમે લીંબુ તો ઓછું ખાઈએ, પણ તો આનો ટેસ્ટ ન આવે. લીંબુ નાખવું પડે થોડુંક એવું. આ લીંબુ છે. આમાં લાલ મરચું નહીં નાખવાનું, લીલું જ મરચું નાખવાનું. તીખી કરવી હોય ને તોય તે, પણ લાલ જ લીલી એટલે લીલવા kachori. લાલ મરચું નાખો તો લીલવા kachori ન થાય. આ છે મસાલો ગરમ, એટલે બહુ નહીં પણ જરાક નાખો. લે જો આ રીતે આપણી મસાલો થેગો. એ વાણી છે ને આપણી, જો આ લીલવા kachori છે. તો આ માવો બને ગો આપણો કચોરીનો. ને આપણી બાંધવાનો છે લોટ. લોટ બાંધવામાં છે ને આપણી જો આમાં જુઓ, આમાં મેંદો ને આનો ગેસ કરી દઈએ બંધ. હવે આપણી લોટની પ્રોસિજર કરી લઈએ. પહેલાં મેંદો છે ને ઘઉંનો લોટ છે, તો એમાં આપણી સેજ મીઠું નાખવાનું છે અને આમાં નાખવાનું છે અજમો. તો આ અજમો છે, જો આ છે અજમો. આમાં અજમો જરાક નાખવાનો છે. આપણે નાખ્યો અજમો. ને એ છે ને આમાં છે તેલનું મોણ દે દેવાનું છે. આ છે તેલ. તેલ નાખે ને એકદમ લોટ બાંધ લેવાનો છે ને આનો અડધી કલાક રેસ્ટ દે દેવાનો છે તેલની, લોટની, તેલની નહીં હો, સોરી. આમાં છે ને ભૂલ થતી હોય એટલે આવું બધું ભૂલ ભાલતા હાલતી હોય, એટલે આપણે આ રીતે આપણે અહીં કરી દેવાનો. જો લોટ એકદમ મૂણ કરી દેવાનો છે દહીંની. ને એ આપણી છે ને આવી રીતે કરમોડે ને આપણી લોટ બાંધ લેવાનો છે. જો આ રીતે તો આપણી લોટ બાંધી લીધો. kachori ખાવામાં અમે બે મમ્મી દીકરો જ છે. અમારે ભગત kachori ન ખાય. ભગત હારું તો શાક રોટલી ને ખીચડી એ અલગથી બનાવ્યું, પણ આવી વસ્તુ કારક મન થાય ખાવાનું તો બનાવીએ આપણે. તો આપણી જો ચટણી પણ ગોળ આંબલી ને ખજૂરની ચટણી પણ બનાવેલી હતી. જો હું તમને બતાવી દઉં. જો ખજૂર આંબલી ને ગોળ, અને આ આપણો છે ને લોટ ભેગો કરે ને આપણે 10-15 મિનિટ ઢાંકીને મૂકી દેવાનો છે. હાલો જો આપણી kachori બનાવી એકદમ મસ્ત થઈ, જો એટલી તરાઈ ગઈ. મેં ખાઈ લીધી.
બહુ મસ્ત kachori થઈ. આ રીતે બધા બનાવજો. kachori એકદમ કડક ની મસ્ત થાય. જો, આપણી લીલવા kachori તૈયાર થઈ ગઈ. જેને ભાવતી હોય ને એ કોમેન્ટ કરજો ને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઈક બટન દબાવજો.